નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ઢીમા ગામની અંદર આજે ઢીમા પગાર કેન્દ્ર શાળામાં બાલ સાંસદની ચૂંટણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ઢીમા ગામની અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર વિષય ઢીમા પગાર કેન્દ્ર શાળામાં બાલ સાંસદની ચૂંટણી કરવામાં આવી. ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં ધીમા પીકે શાળામાં બાળકોની સમજ અને પ્રત્યક્ષ રીતે આપણા લોકશાહી દેશમાં ચૂંટણી કેવી રીતે થાય છે તે હેતુથી ઢીમા પગાર કેન્દ્ર શાળામાં આજે તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ બાલ સંસદની ચૂંટણી કરવામાં આવી હતી. આઠ સાત બે હજાર પચીસના રોજ ચૂંટણીનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું ત્યાંથી અમારી શાળામાં આચારસંહિતા લાગુ કરવામાં આવી હતી. ત્યારબાદ તારીખ નવ સાત બે હજાર પચીસના રોજ બાળકોને ફોર્મ ભરવા અને ફોર્મની ચકાસણી કરી અને યોગ્ય ઉમેદવારને ફોર્મ ચકાસી તેને ઉમેદવારી જાહેર કરી કુલ બાર ફોર્મ ભરાયા હતા. તેમાંથી ફોર્મ રદ કરી જેટલા અન્ય ફ્રીમાં ફોર્મ રાખવા બાળકોની ઉમેદવારી અનુસાર શાળાના બાળકો સાથે પ્રચાર કર્યો અને પોતે કેટલા સક્ષમ છે તે સમજાવવાનો પ્રયત્ન કર્યો, જાણે પોતે સાથે જ રાજનેતા હોય અને સમજાવવા સમાજમાં સેવા ભાવના બાળકો સમક્ષ મૂકી. ત્યારબાદ બાર સાત બે હજાર પચીસના રોજ ચૂંટણી જાહેર થઈ અને તેમાં વઝીર સતીશભાઈ નામના ઉમેદવાર વિજેતા જાહેર થયા. શાળા પરિવાર દ્વારા તેમને આવકારવામાં આવ્યા અને શાળાના જીએસ તરીકે જાહેર કર્યા. શાળાની જવાબદારી સોંપવામાં આવી. જે રીતે સાચે ચૂંટણી થાય તેમ બે જૂથ બનાવી તેમના સાફ પ્રમુખ મતદાન અધિકારી, પ્રથમ મતદાન અધિકારી અને લેડીઝ નામ એમ બે એમના બૂથ છ જણાના સ્ટાફ ચૂંટણીની કામગીરી કરવામાં આવી. એમાં બે બીએલઓની વરણી કરવામાં આવી.